બોલો ઉમાભાઈ. હા, બહુ થાકી ગયા અમે તો હવે. હા, એ તો વાત છે. હવે આમાં જ હાંકવાનું હતું, મને ક્યાં કઈ લખવાનું હતું? આડો મોબાઈલ ઉતારીને તો ઉતાર લે થોડીક ક્લિપ, દસ દસ વીસ વીસ સેકન્ડ.
હા, હું તમને આપી દઈ વીડિયો.
સીધો તો હવે લખીને બધામાં હાથે ઝેરોક્ષ કરાવી.
મારું નામ સેજુલભાઈ ભૂત, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ. મારું ગામ ચિત્રાવડ. હવે અમારી માંગણી એ છે કે જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોઝવે છે, જે છેલ્લા ચાર વર્ષથી તૂટી ગયેલો છે, અને અમારી માંગણી એ છે કે છ મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે ચૌદ કરોડ બાર લાખના ખર્ચે, છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે. ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે, ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી. અને આ બંને તરફના વીસ પચીસ વીસ પચીસ ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે. અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને સમગ્ર વિગતે જાણ કરી અને અમે એવી માંગણી છે અમારી ગામ લોકોની કે આ પુલ તાત્કાલિક શરૂ થઈ અને કામ પૂર્ણ થાય તો અમારી માંગણી સંતોષાય તેવું છે.
મારું નામ ભૂત રવિભાઈ, ગામ ચિત્રાવડ. અમે અનેક વખત તંત્રને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરીએ છીએ. અમારા મોજ નદીનો કોઝવે ધોવાઈ ગયેલો છે, તો આજ રોજ અમે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ખીરસરા ગામ અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય લોકો દ્વારા અહીંયા એકત્રિત થઈ અને મીડિયા દ્વારા બસ અમારે હવે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, સાંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને એ જ જણાવવાનું છે કે આ મંજૂર થઈ ગયેલા પુલને છેલ્લા છ મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે, પણ આજ દિન સુધી આમાં કોઈ પણ કામ ચાલુ થયેલ નથી. તો આજે તંત્ર આજે અમારા દ્વારા આ પત્ર લખી સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તેમજ મુખ્યમંત્રીને પત્ર લખી અને કે બસ એટલું જ કહેવાનું છે કે આ પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરે, જેથી કરીને ઉપલેટા તાલુકાના ગામડાઓને અને જામકંડોરણા તાલુકાના ગામડાઓને જે ફરી ફરીને જવું પડે છે, જે સમસ્યા છે એનું કાયમીના ધોરણે તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.